દાંતીવાડાના રાજકોટ સરકારી હોસ્પિટલમાં કાયમી મેડિકલ ઓફિસરની જગ્યા ભરવા માંગ, ડોક્ટરના અભાવે દર્દીઓને ભારે હાલાકી. બનાસકાંઠાના અંતરિયાળ અને રાજસ્થાન સરહદને અડીને આવેલ રાજકોટ ગામમાં સાત વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ સરકારી હોસ્પિટલમાં છેલ્લા સાત મહિનાથી કાયમી મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી પડી છે. સરકારી આરોગ્ય કેન્દ્રમાં કાયમી ડોક્ટર નહીં હોવાથી દૂર દૂરથી સારવાર કરાવવા માટે આવતા દર્દીઓને ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે. આર્થિક રીતે નબળી પરિસ્થિતિને લઈ આ સરકારી હોસ્પિટલમાં આજુબાજુના અંતરિયાળ ગામોમાંથી દરરોજ સોથી એકસો પચાસ જેટલા દર્દીઓ સારવાર કરાવવા માટે આવે છે, પરંતુ કાયમી ડોક્ટર અને સારવારના અભાવે ધીરે ધીરે હોસ્પિટલની ઓપીડીમાં ઘટાડો થઈને હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આર્થિક રીતે નબળા વર્ગના લોકો સરકારી હોસ્પિટલનો મોટા પ્રમાણમાં લાભ લેતા હોય છે, ત્યારે અહીં દર્દીઓ ડોક્ટરના અભાવે ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં જાય છે, જ્યાં ખૂબ મોટા પાયે આર્થિક ધસાય છે.
મારું નામ રબારી ગણેશભાઈ વાઘાજી, ગામ રાજકોટ. હવે સાહેબ, અમારે અહીંયા લગભગ સાત વર્ષથી દવાખાનું ચાલુ થયું છે. સરકારે કરોડોના ખર્ચે આ દવાખાનું કર્યું છે. તો અહીં ગામડાની વસ્તી એકદમ ગરીબ અને ભોળી પ્રજા છે કે આ બાજુ વાવદરાથી લઈ અને ભીલડા સુધી છેવાડાના ગામથી અહીંયા પેશન્ટ આવે છે અને અહીંયા આવે એટલે લોકોને ફિયાસ્કો થાય, ડૉક્ટર હાજરમાં નથી. શરૂ શરૂમાં દસેક મહિના કે એકાદ વર્ષ જેટલા ડૉક્ટર રહ્યા હતા અને સાહેબ, લગભગ રોજના દોઢસોથી બસો પેશન્ટો આવતા, પરંતુ હમણાં કોઈ કાયમી ડૉક્ટર નથી એટલે છેવાડાના લોકો આવી આવી અને બિચારા ધક્કા કરી કરીને જાય છે. ગરીબ પ્રજા છે કે એમને દવાખાના માટે આ સરકારી રાહત દરે દવા થાય એના માટે ફ્રીમાં દવા માટે અહીંયા આવે છે અને અહીંયા ડૉક્ટર હાજર ન હોવાથી લોકો ધરમ ધક્કા ખાઈને રોજના પાછા જાય છે. બરાબર? તો અમારું કહેવાનું એમ થાય છે કે સાહેબ, આ કરોડોના ખર્ચે જો સરકારે આટલું બધું મોટું દવાખાનું બનાવ્યું છે તો આમાં કહો તો કાયમી ડૉક્ટર મૂકે. અગર સાહેબ વીસ પચીસ પેશન્ટ આવે છે એને કોઈ એનો મતલબ નથી સાહેબ.
દાંતીવાડાના રાજકોટ ગામે છેલ્લા સાત વર્ષથી કાર્યરત આરોગ્ય કેન્દ્ર તાલુકાના દસ અંતરિયાળ ગામો માટે જીવાદોરી સમાન હોસ્પિટલ છે અને આ વિસ્તારમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકોને આ હોસ્પિટલ સારવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. હોસ્પિટલ બનાયાના શરૂઆતમાં કાયમી મેડિકલ ઓફિસરને લઈને ગરીબ વર્ગના દર્દીઓને ડિલિવરી, અકસ્માત તેમજ નાની મોટી બીમારીઓની સફળ સારવાર મળી રહેતી હતી, પરંતુ એકાદ વર્ષ પછી આરોગ્ય કેન્દ્રમાં કાયમી ડોક્ટરના અભાવે દર્દીઓ સારવાર માટે રજડી પડે છે. જેથી સ્થાનિકોની રજૂઆત છે કે કાયમી ડોક્ટર માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો જિલ્લા કક્ષાએ કરી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાયમી મેડિકલ ઓફિસરની નિમણૂક કરી નથી. હવે સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે કાયમી ડોક્ટર આવશે.
હું રાજકોટ ગામથી બોલું છું, પોપટભાઈ ઠાકોર. હું રાજના વતની છે અને અમારા ગામમાં દવાખાનું બન્યું છે. છ સાત વર્ષ થઈ ગયા છે, કોઈ વ્યવસ્થા નથી. આજુબાજુ ગામડો આવે, દસ પંદર ગામના માણસ આવે, બાપડા ગાડી ભાડે કરીને આવે છે. કોઈ કોઈ વ્યવસ્થા થતી નથી. ડૉક્ટર એક વર્ષ આવે ને બીજે વર્ષે ન હોય, એમાંથી બધા કોઈ સારવાર નથી થતી. એ પેલા ભાઈ પેશન્ટને બાપડા આડાવાળા રવડી પડે. વિશ્વાસી આવે. આ કરોડો રૂપિયાનું દવાખાનું બન્યું હોય, એમાં કોઈ પેલું થતું નથી સારવાર.
ડૉક્ટર કોઈ હાજર રહેતા નથી. આ એક મહિનો ઓલો આવે તો ભલે એ જતો રહે તો બીજો મૂકે, પણ એમાં કોઈ સારવાર નથી. ડૉક્ટર કોઈ સરકારને હું એ વિનંતી કરું છું, ડૉક્ટર સારો મૂકો તો અહીં વ્યવસ્થા થઈ જાય.